વિરપુરમાં પારડી પોણીયાના જલા ભક્તોએ સંતવાણી કાર્યક્રમ યોજ્યો. વીરપુરના પવિત્ર ધામમાં જલારામ બાપાના પીપળાના વૃક્ષ નીચે જ્યાં સ્વયં જલારામ બાપા સેવા કાર્યો કરતા હતા, ત્યાં શ્રી જલારામ ભક્ત મંડળ પારડી પોણિયા નવા ફળિયા દ્વારા ભવ્ય સંતવાણી અને ભજન કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ બાપાની સમાધિ મંદિરની આગળ અને પીપળાના વૃક્ષ નીચે આ પ્રકારનો કાર્યક્રમ પ્રથમ વખત આયોજિત કરવામાં આવ્યો હતો. વીરપુર અને વલસાડના ભક્તોએ સાથે મળીને સંતવાણીનો લાભ લીધો હતો, જેમાં મુખ્ય કલાકાર તરીકે કલ્પેશભાઈ પટેલ સુખેશવાળાએ મધુર ભજનો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમનું આયોજન કરવા માટે વીરપુરના મુન્ના બાપુનો અને એમના મિત્ર મંડળનો સહકાર મળ્યો હતો, જેથી કાર્યક્રમ સફળ બન્યો હતો. આ સાથે કાર્યક્રમના સ્વાગત માટે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વીરપુર જલારામ મંદિરના વીડિયો પ્રતિનિધિ રમેશભાઈ ગઢિયા, ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અનિલભાઈ વઘાસિયા, ભવાની સ્વીટ માર્ટના રવિભાઈ રઘુવીરસેના, ખોડલધામ મંદિરના પૂજારી ધર્મેશ દાદા અને આપા દાદા મિત્ર મંડળના પ્રવીણભાઈ બરવાડિયા સહિતના આગેવાનોએ સ્વાગત કર્યું હતું. આ ઉપરાંત વીરપુરની ધર્મપ્રેમી જનતાએ પણ આ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ સાથે વડ સાવિત્રીના નિમિત્તે પોણિયા નવા ફળિયા જય જલારામ મહિલા મંડળની બહેનોએ વિશેષ પૂજા આયોજિત કરી હતી. તે જ વડ વૃક્ષ નીચે જ્યાં ભગવાને જલારામ બાપાની પરીક્ષા લેવા માટે વીરબાઈનું દાન માંગ્યું હતું, ત્યાં વડ સાવિત્રીનું પૂજન કરવામાં આવ્યું હતું. સાથે જ ગરબાની પણ રમઝટ કરવામાં આવી હતી.
એ બાબા જન દેતા, એ બાબા તરસ્યાને પાણી પાતા, એ બાબા તરસ્યાને પાણી પાતા, એ બાબા ભગવાન, એ બાબા ભગવાન, એ દુનિયામાં વીરપુર નામ તમારો પરિવાર તો ઉજળો થશે, પણ આના સંગીતના માધ્યમથી તમે પોણિયા ગામ જાશો તો પોણિયા ગામના આજુબાજુના પચાસ કે સો કિલોમીટરમાં પણ આ સત્સંગ કરવો એવો સંદેશ મળી જશે. તો વિશેષ કંઈ ન કહેતા મને આટલો શાંતિથી અહીં આવવાનો અવસર આપ્યો, મને બોલવાનો મોકો આપ્યો. પોણિયા ગામના લોકોએ મારો અવાજ સ્વીકાર્યો, અમારું સન્માન સ્વીકાર્યું, એ બદલ તમામ પોણિયા ગામના લોકોનો આભાર, ધન્યવાદ. જય જલારામ, જય મહાવીરબા.
જય શ્રી રામ. આપણા ધર્મેશ.
જય સિયારામ, જય જલારામ બાપા. મારું નામ મુન્ના બાપુ, સાધુ સત્સંગી મુન્ના બાપુ. જલારામ બાપાના સમાધિ સ્થાન ઉપર આજે ત્રણ પેઢીથી અમે સેવા પૂજા કરીએ છીએ. વીરપુર ધામની અંદર જોગી જલિયાણના ચરણોમાં જે લોકો ભક્તજનો આવે છે તેને શ્રદ્ધા અને વિશ્વાસથી બાપા આશીર્વાદ આપે. મારું નામ સાધુ સત્સંગી મુન્ના બાપુ છે. એના વિશે તો તમને તો શું કહું, જલારામ બાપાએ ઘણું બધું કહી દીધું છે કે હું એક પૂજારી તરીકે જલારામ બાપાના કે વર્ણન નથી કરી શકતો, પણ બાપાના આશીર્વાદને કૃપાથી જે કાંઈ અમને કાંઈ મને ત્રણ પેઢીમાં જે પરચો જોવા મળ્યો છે કે જે બાપાના પીપળાની છત્રછાયા નીચે જે પોણિયા નવા ફળિયા જલારામ મંદિર જલારામ યુવક મંડળે જે બાપાના ચરણોમાં ધૂન ભજન અને સંતવાણીના શબ્દો રૂપી પુષ્પ બાપાના ચરણોમાં અર્પણ કર્યા છે, તો કાલે એવું લાગતું હતું કે આજ આનંદ, આજ ઉછરણ, આજ સલુણા ને સખી અમારા જલિયાણ ધામની અંદર જોવો ને પોણિયા નવા ફળિયા જલારામ યુવક મંડળનો કંચન વર્ષે મેઘ, રામ નામ મેં લીન હે, દેખત સભી મેં રામ, તાકે પદવંદન કરીએ હો બાપા જય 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 જલારામ. કાલે જે મને પરચો જોવા મળ્યો છે એનું વર્ણન નથી કરી શકતો. જલારામ બાપા જલારામ યુવક મંડળ પોણિયા નવા ફળિયાને એટલા બધા આશીર્વાદ આપે કે એમને ખૂબ જ પ્રગતિ કરાવે અને એ સૌ લોકોની જે ભક્તજનો અહીંયા વીરપુરને આંગણે બાપાના પીપળાની છત્રછાયા નીચે જે ધૂન ભજન અને સંતવાણી બાપાના ચરણોમાં પુષ્પરૂપી શબ્દો અર્પણ કર્યા તે બદલ તે નવા પણ નવા ફળિયા પોણિયા જલારામ મંદિર જલારામ યુવક મંડળનો, જલારામ મહિલા મંડળનો હું જલારામ બાપાના પૂજારી તરીકે આભારી છું, આવકારું છું અને તે બધાને ખૂબ જ બાપા સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે તેવી જલારામ બાપાના ચરણોમાં પ્રાર્થના કરું છું. જય સિયારામ, જય જલારામ બાપા.